જય માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે છે બીજુ નોરતું. વિચાર આવ્યો કે અમરેલી નવરાત્રિ કરવા માટે જઈએ. ઘણા ટાઈમથી બ્લોગ પણ નથી નખાણો, એટલે બ્લોગ પણ નખાઈ જાય. આ નવરાત્રિમાં જઈએ આજે અમરેલી. તો વિડીયોના અંત સુધી રહેજો, ખૂબ જ મજા આવશે. તો બધા દોસ્તારને આપણે બધા જઈએ અમરેલી નવરાત્રિ કરવા માટે. તો તૈયાર થઈ જઈએ અને નીકળીએ પછી આપણે.
A few moments later.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અમરેલી. અમરેલીનો જો તમે આલું દેખો, આપણે પહોંચી ગયા છીએ અમરેલી ગરબી કરવા માટે. લાલભાઈ તું બી જા, તું બી આ ત્રણ ચા આપ દે ને ભાઈ. ઓકે. જલાલભાઈ મારા આવી ગયા જો એ બાર. હા તો આવી જો. શું થાય? કાંઈ નથી થતું. તને કઈ થાય છે? તો જપન ના કાંઈ નથી, તને શું થાય? તને કઈ થાય છે ભાઈ?
આ શરૂ કાં નથી થતી?
સાવી જ નથી ખોઈ, ક્યાંથી શરૂ થાય?
તમે કે જવાનું છે? જવાનું છે ક્યાં અંદર આમ? ક્યાં ક્યાં હું લેવા? હાલ આવે આમ ઘરે જાઓ. બધા ઠીકા કર્યા. નવરાત્રી થઈ ગઈ છે પૂરી, હવે આપણે જઈએ ઘર સાઈડ. હા, કેમ ગાડી ચાલુ છે? અંદર કોઈક બેઠું હોય. આ એસી ચાલુ જો અંદર ભાઈ હુઈ છે, લાંબી સીટ કરીને જો, લાંબી સીટ કરીને હુઈ છે.
નો મજા આવે.
અતિથિ ગૃહ છે એમ ને? થાર જો સીધી ડ્રીપ લાગી છે. અમારા બે પેસેન્જર જાય બેઠા છે. આવવાનું છે લા, આવવાનું આવવાનું છે, આવવાનું.
ના ભાઈ ના, બેઠા.
હાલો તો ભાઈ, ગાંઠિયા બાઠિયા ખવડાવી દો. હાલો, ગાંઠિયા બાઠિયા ખવડાવી દો. હે, ક્યાં જવા દો? લાઠી બાયપાસ જવા દો. હાલો જવા દે. બસ સ્ટેન્ડ જોવા જવું છે ને? જવાનું છે. બસ એટલી જ રાખી છે. હા, પણ રસ્તો છે, પણ એ તો કહું છું આંબી જાય. આપણે આવી ગયા છીએ અમરેલીનું બસ સ્ટેન્ડ જોવા, કારણ કે બન્યું ત્યારનું આપણે જોવા નથી આવ્યા. કારણ કે જ્યાં સુધી આપણે અમરેલી આવ્યા ત્યાં સુધી બસ સ્ટેન્ડ શરૂ નથી થયું. અત્યારે શરૂ થઈ ગયું છે, તો અત્યારે આપણે જોવા આવ્યા છીએ. મસ્ત બનાવ્યું છે બાકી બસ સ્ટેન્ડ.
એને લીધી નહીં. હા રે હમે
ક્યાં આમાં જવાનું? કઈ બાજુ? અહીંથી દેવગામ રૂટ હો આમ. હવે એન્ટ્રી ગેટ સામે છે, આપણે ઊંધી સાઈડથી આવ્યા છીએ. અઘરું છે એ તો વાત છે. અહીંથી આમ જવાનું, અહીંથી આમ જવાનું. તમે ધક્કામુક્કી ન કરો ને એટલા માટે તમારા માટે સ્પેશિયલ રાખ્યું છે. આપણો રૂટ કોઈ થેલામાં ત્રણ નંબરમાં આવો કદાચ આપણો અંદાજે. આ બધા જો હોય છે અત્યારે. હમ શું કે કેમ દસ તો ક્યાં આવો? જોરદાર બનાવ્યું છે બસ સ્ટેન્ડ તો, ઘટે ને એવું.
ના ના રૂસા ના.
દસ પ્લેટફોર્મ છે. હા રહ્યું જો રિઝર્વેશન ઓફિસ.
પૂછપરછ. હે ના ભાઈ, સાપામાં નથી મોકલવું, મજા કરો તમે. અલ્તાફભાઈ લારીવાળાની દુકાન આપણે. બસ સ્ટેન્ડ બનાવ્યું જોરદાર. Tea parlour and cold drinks. આ છે આપણું એન્ટ્રી ગેટ બસ સ્ટેન્ડમાં આવવા માટેનું. એન્ટ્રી ગેટથી જરીક આપણે આટો માર લઈ. જોરદાર બસ સ્ટેન્ડ જોરદાર બનાવ્યું છે, કાંઈ ઘટે જ નહીં એવું બનાવ્યું છે. આ આપણું એન્ટ્રી ગેટ છે. આપણે ઓલી સાઈડથી આવ્યા છીએ, પાર્કિંગ સાઈડથી એન્ટ્રી ગેટ છે આપણે. આ કંઈક બહારનો આવો વ્યૂ છે. જો આખું બસ સ્ટેન્ડ આ રીતે દેખાય છે. નવરાત્રી તો થઈ ગઈ છે પૂરી. હવે વાગી ગયા છે બે ને સોળ થઈ ગઈ છે. બસ સ્ટેન્ડ જોરદાર બનાવ્યું છે. તો આપણે હવે નીકળીએ ઘર સાઈડ. લિફ્ટ છે કે શું છે? આ વેઇટિંગ રૂમ છે. જોરદાર બસ સ્ટેન્ડ જોરદાર બનાવ્યું છે, કાંઈ ઘટે જ નહીં.
Three twenty-eight A M.
તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. તો મળીએ આપણે આગળના વ્લોગમાં.
Yeah.